પોરબંદરમાં અગાઉ ભાજપની જ બોડીએ ઠરાવ પસાર કરી વેરામાં કમરતોડ વધારો કર્યા બાદ તેનો વિરોધ વ્યાપક બનતા અંતે જિલ્લા ભાજપ દ્વારા જ મ્યુનિસિપલ કમિશનરને વેરા વધારો પરત ખેંચવા રજૂઆત કરતા લોકોમાં આશ્ચર્ય જોવા મળે છે. પોરબંદર નગરપાલિકામાં જ્યારે ભાજપનું શાસન હતું ત્યારે જ વેરાઓમાં કમરતોડ વધારો કરવા બહુમતીથી ઠરાવ પસાર કરાયો હતો. ત્યારબાદ મહાનગરપાલિકા અમલી બની હતી અને ત્યારબાદ તેના દ્વારા આ વેરાઓ અમલી બનાવવામાં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળે છે અને વેપારી આગેવાનો અને સામાજિક કાર્યકરો વેરામાં ઘટાડા કરવા માટે લોકજાગૃતિ અને લડતની સાથે સાથે વેરા વધારા સામે વાંધા અરજી કરવા લોકોને અપીલ કરી રહ્યા છે. જેના પગલે અત્યાર સુધીમાં 2000 લોકોએ મનપામાં વાંધા અરજી પણ કરી દીધી છે અને હજુ પણ અરજીઓ કરવાનું ચાલુ છે. ત્યારે એકાએક જિલ્લા ભાજપના આગેવાનો પણ જાગ્યા હતા અને આજે જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી, અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા અને કેતનભાઈ દાણીએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત આવેદન પાઠવી માંગ કરી હતી કે હાલમાં મહાનગરપાલિકા દ્વારા કરવેરાઓ જેવા કે house tax, property transfer tax, વાહનો પરના ટેક્સ પ્રજાજનો ઉપર નાખવામાં આવ્યા છે. જે વેરાઓ અન્વયે વિવિધ સામાજિક સંગઠનો, વિવિધ સમાજો, સામાજિક અગ્રણીઓ, વ્યાપારિક સંસ્થાઓ તેમજ બહોળા પ્રમાણમાં પ્રજાજનો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં તેની પાસે રજૂઆતો આવી છે. લોકો ઉપર હાઉસ ટેક્સના વેરાઓ, જેમાં ખાસ સફાઈ વેરો, ગટર વેરો, સ્ટ્રીટલાઇટ વેરો, સામાન્ય પાણી વેરામાં વધારો કરવામાં આવ્યો છે અને ખાસ વેરાના નામે નવા વેરાઓ વધારાના નાખવામાં આવ્યા છે. વળી મિલકત ટ્રાન્સફર વેરામાં પણ અસામાન્ય વધારો કરવામાં આવ્યો છે. આ તમામ કરવેરાઓ તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવે અને લોકો ઉપર નાખવામાં આવેલ નવા તમામ વેરામાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ છે. વધુમાં જણાવ્યું હતું કે વાહનો ઉપર પણ વેરાઓ નાખવામાં આવ્યા છે, જે પ્રજા માટે અસહનીય છે. જે વેરાઓ હવેથી ફક્ત નવા ખરીદવામાં આવેલા વાહનો ઉપર નાખવામાં આવવા જોઈએ તેવું પણ રજૂઆતમાં જણાવ્યું હતું. અને એવું પણ જણાવ્યું છે કે હાલમાં જ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે અને હાલ પોરબંદરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાથી તથાનો હાલ બાંધકામ ઉદ્યોગમાં મંદીનો માહોલ હોવાથી પ્રજાના આ તોતિંગ કરવેરાનો વધારો ભરવા અસક્ષમ હોય તેવી નગરજનોની તીવ્ર માંગણીઓ આવી હોવાથી યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે.
ઉલ્લેખનીય છે કે કમરતોડ વેરાના કારણે પ્રજામાં ભારે રોષ જોવા મળે છે અને આ વેરો વધારવા ઠરાવ પણ ભાજપની જ નગરપાલિકાની બોડીએ કર્યો હતો. ત્યારે મહાનગરપાલિકાના નવા સીમાંકન બાદ જ્યારે કોર્પોરેશનની ચૂંટણી જાહેર થશે ત્યારે મત માંગવા પણ ભાજપને પ્રજા સુધી જવું પડશે અને શેરીએ ગલીએ પ્રજાનો સામનો કરવો પડશે, ત્યારે જવાબ તૈયાર રાખવા પણ રજૂઆત કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર મહાપાલિકાએ અમે લોકો કમિશનર સાહેબને જે પોરબંદરવાસીઓની જે રજૂઆત હતી કે વેરો ખૂબ વધારેલો છે, જે સ્પેશિયલ સફાઈ વેરો છે એ ના વધારે, એના માટે થઈને અમે લોકો અત્યારના અહીંયા રામદેવભાઈ મોઢવાડિયા, અમારા મહામંત્રી શ્રી અશોકભાઈ, કેતનભાઈ દાણી અને અમે લોકો અહીં આવી અને કમિશનરને આવેદન આપેલું છે કે જે આ વેરા વધારાનું છે એ નવી ચૂંટણી થાય ને નવું જ્યારે પદાધિકારીઓ બેસે ત્યારે લોકો સાથે સંપર્ક કરી અને જે બીજા મહાપાલિકામાં જે પ્રમાણે જેટલા પર્સન્ટ વધાર્યો હોય એ પ્રમાણે કરવાની વિનંતી કરેલ છે. અને આ માટે થઈને અમે કલેક્ટરશ્રીને જે વહીવટદાર છે એમને પણ આ કાગળ આપી અને પોરબંદરના જિલ્લાવાસીઓના લોકો વતી અમે લોકો આજે રજૂઆત કરેલ છે.
મારું નામ અમિત ખોડા. આજે છેલ્લા 2 મહિનાથી આ હાઉસ ટેક્સ વધારાના વિરોધમાં અમે મુહિમ ઉપાડી છે. તો આ મુહિમમાં આજ અમે 2 મહિનાથી આ સખત બધા એરિયામાં જઈ પબ્લિકને જાગૃત કરીએ છીએ કે આ અસહ્ય ભાવ વધારો છે એ આજ હકીકતે આટલો હોવો ના જોઈએ. પોરબંદરમાં જે જિલ્લો, પોરબંદર જિલ્લો છે એને પણ ધરારથી ઠોકી બેહાડવામાં આવ્યો હતો ને આજ મહાનગરપાલિકા જે બનાવવામાં આવી છે એ મહાનગરપાલિકા પબ્લિકની રજા વગર ઠોકી બેહાડવામાં જ આવી છે. આજ મહાનગરપાલિકા બનાવી છે તો એ આટલો હાઉસ ટેક્સ આટલો વધારવામાં આવ્યો છે. જે તે સમયમાં વધારવામાં આવ્યો હતો ને જે કોઈ બોડી કે જે કોઈ પક્ષ લેવલે વધારવામાં આવ્યો છે, તો હું એટલું જ કહેવા માગવામાં આવું છું કે ત્યારે પબ્લિકને પૂછવાની જરૂર હતી ને ત્યારે કાં પબ્લિકને જાણ વગર આટલો ભાવ વધારો ઠોકી બેહાડવામાં આવ્યો? આ જે વસ્તુ છે એ સત્ય થવાની જ છે. આ જે તે સમયમાં ભાવ વધારો કરવામાં આવ્યો હોય તો તેથી આજ પ્રજાની સમક્ષ તમારે રજૂઆત કરવી હતી ને આ તેથી તમે છાનો મુનો તમે ટેક્સ વધારો બોડીએ કરી ને પબ્લિક ઉપર ઠોકી બેહાડવામાં આવ્યો છે અને આજ મસ્ત મોટા બિલ આપો છો. તો આજ તમે હવે પરિપત્ર 4 જણા દેવા જાઓ છો, એની બદલે મને એટલી ખબર પડે કે આજ પક્ષ લેવલે તમામ જે ભાવ વધારવામાં કમિટીએ બધા જેટલા વધારામાં સાઇન કરી છે ને ટોટલી કર્મચારી ને કાઉન્સિલરો ભાઈઓ ને બધા મારી જેમ કાર્યકર્તાઓ બધાએ આજે જઈ ને મહાનગરપાલિકાએ બધાને ભેગું થઈ ને તાત્કાલિક આ ખરડો કેન્સલ કરાવવો જોઈએ. તમે ધારો તો 24 કલાકમાં ખરડો કેન્સલ કરી શકો એટલી તાકાત તમારામાં છે. તો આજ આવેદન પત્ર દેવાની શું જરૂર હતી? આ તમે હું પોરબંદરને તાત્કાલિક બંધ કરાવવો હોય તો તમે બંધ કરાવી શકો. તો આવો મામૂલી પ્રજા ઉપર આ મસ્ત મોટો હાઉસ ટેક્સ ઠોકી દીધો હોય તો એ હુકામે અત્યારે તમે નાબૂદ નથી કરાવી શકતા? તમે ધારો તો પોરબંદરમાં તમે 24 કલાકમાં તમે આ વેરો કેન્સલ કરાવી શકવાની તાકાત તમારામાં છે, પણ છતાં તમારે હજી પણ તમારે પબ્લિકને નીચોવી તેલ ને તેલની ધાર જોઉં છો.